છેલ્લા કેટલાય સમયથી રાજ્યની અંદર એ અદાણીની વીજ કંપનીના જે પોલ નખાય છે તેનો વિરોધ સમગ્ર રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ખૂબ જ આક્રમક રીતે જોવા મળે છે. કચ્છની અંદર તો ખેડૂતોએ ખૂબ જ મોરચો એ અદાણી કંપની સામે માંડ્યો હતો. ત્યારબાદ સુરેન્દ્રનગરની અંદર પણ આવા જ કંઈક દ્રશ્યો જોવા મળ્યા હતા, જ્યાં અદાણી કંપનીની વિરુદ્ધમાં ખેડૂતો રસ્તા પર ઉતરી ગયા હતા અને હવે વિરોધ છેક Morbi સુધી પહોંચ્યો છે અને Morbi ની અંદર આક્રમક વિરોધ એ ખેડૂતોનો જોવા મળ્યો છે. જ્યાં માળિયા મિયાણાના રાસંગપરમાં વીજ પોલના વળતરને લઈને ખેડૂતોએ ચક્કાજામ કર્યો હતો અને અદાણી કંપનીનો ખૂબ જ ઉગ્ર વિરોધ કર્યો હતો. શું હતી એ સમગ્ર ઘટના? કેમ હજુ સુધી અદાણી કંપનીએ વીજ પોલનું વળતર ખેડૂતોને નથી આપ્યું? ખેડૂતોની શું માગ છે અને એ ચક્કાજામ કરવા પાછળનું શું કારણ છે અને કેમ વારંવાર અદાણી કંપનીનો ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે? આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. Morbi ના માળિયાના મિયાણીના રાસંગપર ગામે એ વીજપોલ અદાણી કંપની દ્વારા નાખવામાં આવ્યો હતો અને ખેડૂતોએ તેમના ખેતરની અંદર એ વીજપોલ નાખવા પણ દીધો હતો, કારણ કે તેમને વળતરની આશા હોય છે કે જે પણ કંપની અમારા ખેતરની અંદર વીજપોલ નાખે છે કે કોઈ પણ પ્રકારની વસ્તુ કે ત્યાંથી કોઈ પણ પ્રકારની પાઇપલાઇન પસાર થતી હોય છે તો ખેડૂતોને આશા હોય છે કે તેમને વહેલી તકે એ કામનું વળતર મળશે. પરંતુ કંડલા જામનગર હાઈવે પાસે રાસંગપરના એ જે ગ્રામજનો છે, જે ખેડૂતો છે, એ મોડી રાત્રે એ હાઈવે ઉપર ચક્કાજામ કરે છે અને જ્યારે તેમને કારણ પૂછવામાં આવે છે ત્યારે તેઓ કહે છે કે છેલ્લા કેટલાય સમયથી અદાણી કંપની દ્વારા અમને કોઈ પણ પ્રકારનું વળતર આપવામાં નથી આવ્યું. છેલ્લા કેટલાય સમયથી અમારા ગામની અંદર, અમારા ખેતરની અંદર એ વીજ પોલ ઊભા કરી દેવામાં આવ્યા છે, પરંતુ તેમનું કોઈ પણ પ્રકારનું વળતર એ કંપની દ્વારા અમને આપવામાં નથી આવ્યું ને તેને લઈને જ અમે આ ઉગ્ર વિરોધ દર્શાવી રહ્યા છીએ. ચક્કાજામ કર્યા બાદ ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી હતી અને પોલીસે સમગ્ર મામલો થાળે પાડવાની કોશિશ કરી હતી, પરંતુ વીજ પોલનું વળતર અને પાક નુકસાનીનું વળતર બાબતે ખેડૂતોએ ચક્કાજામ કર્યો હતો. કંપનીના માણસો ધાક ધમકી અને ગેરવર્તન કરતા હોવાનો પણ ખેડૂતોએ આરોપ લગાવ્યો હતો. ત્યારે આવો પહેલા આપણે સાંભળીએ કે શું તેમની માંગણી છે અને અદાણી કંપનીના એ કર્મચારીઓ ઉપર શું આરોપો લાગ્યા છે અને વળતરની માંગણી કરતા ખેડૂતોએ શું કહ્યું. આવો આપણે ખેડૂતોને સાંભળીએ.
મારા ખેતરમાં અદાણી કંપનીની વીજ લાઈન, હેવી ટેન્શન વીજ લાઈન આવે છે અને દાદાગીરીથી નાખેલી છે. મારી કોઈ રજા લીધી નથી અને આજે અમે એને બંધ કરાવવા આવ્યા એટલે મને એને એમ કીધું કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, અમે એક પણ પૈસો વળતર આપવાના નથી અને ફરજિયાત લાઈન નાખવાના છે, તો અમે ફૂલ પોલીસ પ્રોટેક્શન લઈને આવશું અને તમને ખેતરમાં નહીં કરવા દઈએ.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે અત્યારે કે આ મારી સાથે એને ગેર શબ્દ વાપરા અને વર્તન કર્યું એ બદલ એનો જે કાંઈ સામાન મારા ખેતરમાં પડ્યો છે એ તાત્કાલિકના ધોરણે ઉપાડે. જ્યાં સુધી ઉપાડવાની કોઈ ગેરંટી નહીં મળે ત્યાં સુધી આ ચક્કાજામ અમે અહીંયાથી ખુલ્લું કરશું નહીં.
આજે માળિયા તાલુકાનું રાસંગપર ગામ, ત્યાં અદાણીની જે લાઈન નીકળે છે તે લાઈનના સુપરવાઇઝરો જે ખેડૂતો સાથે એને ખરાબ રીતે વર્તન કર્યું છે કે ખેડૂતોને એમ કીધું કે ભાઈ લાઈન તો અહીંયાથી પસાર થશે, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, તમારાથી જે થાય એ કરી લ્યો. પછી એ નરેન્દ્રભાઈ રંગપરિયાની રજૂઆત મારા ધ્યાન ઉપર આવી અને મેં બપોરે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો જોયો, એટલે હું આ વિસ્તારના સરપંચને સાથે રાખી અને વાતચીત કરી અને જોયું. એટલે મેં કલેક્ટરશ્રીને વાત કરી, આરએસી ખાચર સાહેબ આઈરે વાત કરી, માળિયા પીઆઈ દરબાર સાહેબ આઈરે વાત કરી કે જો ભાઈ આ સાંજે સાત વાગ્યા સુધીમાં અમારા ખેતર ઉપર જે કાંઈ એમની સામગ્રી પડી છે એ તાત્કાલિકના ધોરણે ઉપાડી લઈએ. સાત વાગ્યા પછી જો એનો કોઈ પણ પ્રકારનો ઉપાડવાનો કાર્યક્રમ ન ગોઠવો તો અમે કંડલા જામનગર હાઈવે ચો બ્લોક કરી અને બેસી જશું.
જે અમારા ખાતેદાર ત્યાં જે અમારા રાસંગપરના સર્વે નંબર આવતા હોય, જે ખાતેદારનો મને ફોન આવેલો કે મારા અમારા ખેતરમાં બળજબરીપૂર્વક વીજ પોલના માણસો કામ કરે છે અને ગેરવર્તન કરે. ખરેખર મને માહિતી મળતા મને કે રો અહીંયા ત્યાં આવો, એટલે હું રૂબરૂ તરત જ ઝડપથી અહીંયા સાઈડ ઉપર પહોંચ્યો અને જે અદાણીના માણસો જે કામ કરી રહ્યા હતા એ સાહેબોનું, અને મેં મારા અંગત નજરે અને કાને સાંભળેલું કે જેનું ગેરવર્તન જે અમારા ખાતેદાર રહી કે જે વીજ પોલ ઊભો કરે અને કોરિડોરથી વધારેની જગ્યા જે આવે છે, જે રસ્સા જે આપણે ટાવરમાં જે ખ ઊભા કરે છે એના રસ્સા આખા ખેતરમાં જે આશરે ચોવીસેક ટાવરના રસ્સા ખેંચેલા છે પૂરા આખા આખા ખેતરના અને બાજુના આ બાજુના ખેતરમાં પણ પૂછ્યા વિના જે રસ્સા ખેંચી અને નુકસાની કરેલી છે, એનું નુકસાની ભરપાઈ કરો એવી અમારી ખેડૂતની માંગ હતી. તો કે અમે આ અમારું કે અમારી કલેક્ટરનો હુકમ આ તો અમારાથી થાય છે અને અમે કરી લેશું, કોણ કામ કામ બંધ કરવા અમે જોઈ છે, એવું ગેરવર્તન કર્યું અમારી હાજરીમાં.
ખેડૂતો કહી રહ્યા છે કે છેલ્લા કેટલાય સમયથી અમારા ખેતરની અંદર વીજપોલ નાખી દીધો છે, અમારું જે ઊભો પાક હતો તેમને પણ નુકસાન થયું હતું, પરંતુ ઊભા પાકનું નુકસાન કે અમને આ વીજપોલ નાખ્યો તેનું વળતર હજુ સુધી નથી મળ્યું ને જ્યારે અમે તેની રજૂઆત એ કંપનીના કર્મચારીને કરીએ ત્યારે તેઓ ધાક ધમકી આપે છે અને અમારી સાથે ગેરવર્તણૂક કરે છે. સાતસો ને પાસઠ કેવી વીજપોલની કામગીરીમાં ખેડૂતોને અન્યાય થયો હોવાની ફરિયાદ પણ ખેડૂતોએ કરી છે. હાઈવે પર ઉતરી ખેડૂતોએ રસ્તા પર ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો, કારણ કે છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો સતત એ બાબતે રજૂઆત કરતા હતા કે અમને અમારું વળતર આપવામાં આવે, અમારા પાકને જે નુકસાની થઈ છે એ નુકસાનીની જે અમને વળતર છે એ વળતર આપવામાં આવે. જ્યારે તેઓ કર્મચારીઓ પાસે વાત કરવા જાય છે ત્યારે અદાણીના એ કર્મચારીઓ ખેડૂતો સાથે ગેરવર્તણૂક કરે છે, ખેડૂતોને ધાક ધમકીઓ આપે છે અને તેને લઈને જ પછી આખરે ખેડૂતો ખૂબ જ આક્રોશમાં આવી ગયા. ખેડૂતો રસ્તા પર ઉતરી ગયા અને જામનગર નેશનલ હાઈવે ઉપર તેમણે ચક્કાજામ કરી દીધો અને ચક્કાજામ કરીને જ્યારે હાઈવે બંધ કરી દીધો ત્યારે પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. સમગ્ર મામલો થાળે પાડવાની કોશિશ કરી હતી, પરંતુ સવાલ એ છે કે કેમ વારંવાર અદાણી કંપની જે ખૂબ જ ધનાઢ્ય કંપનીઓમાંની એક કંપની છે એ પોતાનું કામ કરી રહી છે, ખેડૂતો તેમને વીજપોલ નાખવાની પરવાનગી પણ આપે છે, તેમને કામમાં પણ રોકટોક નથી કરતા, તો પછી તેમને યોગ્ય વળતર સમયે કેમ નથી મળતું તે સવાલો અદાણી કંપની સામે ઉઠી રહ્યા છે. અને કેમ અદાણી કંપનીના એ કર્મચારીઓ છે એ ખેડૂતો સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે, ખેડૂતોને ધાક ધમકીઓ કેમ આપી રહ્યા છે, એવા સવાલો પણ અત્યારે અદાણી કંપનીના કર્મચારીઓ પર ઉઠી રહ્યા છે કે શું અદાણી કંપનીના કર્મચારીઓ આ ખેડૂતો સાથે સારું એવું વર્તન નથી કરી શકતા? કેમ તમે ખેડૂતોને ધાક ધમકી આપો છો? એક તો તમારે તેના ખેતરની અંદર તેમના ઊભા પાકને નુકસાન કરીને તમારો વીજપોલ લગાડવો છે, એ પણ ખેડૂતો લગાવવા દે છે, તેમ છતાં તમારે ન તો વળતર આપવું છે કે ન તો તેમની સાથે તમારે સારી વર્તણૂક કરવી છે. આ તમામ પ્રકારના સવાલો ઊભા થઈ રહ્યા છે. જોવાનું રહેશે કે કચ્છ હોય, એ સુરેન્દ્રનગર હોય કે પછી હવે Morbi હોય, તમામ જગ્યાએ એ અદાણીની જે વિરોધ છે સતત યથાવત છે. અદાણી કંપની આશા રાખીએ છીએ ન્યૂઝરૂમની આ અહેવાલ જોઈને અદાણી કંપનીના જે કર્મચારીઓ છે અથવા આવા અદાણી કંપનીના અધિકારીઓ છે તે આ ખેડૂતોની વેદના સાંભળશે. ખેડૂતોનું કંઈક જે આક્રોશ છે, આક્રોશ વેદના આમ તો છે, કારણ કે આક્રોશ વેદના બાદ ઠલવાય છે, એ વેદના એ કર્મચારીઓ સાંભળશે ને આ ખેડૂતોને યોગ્ય વળતર જલ્દીમાં જલ્દી આપી દે એવી આપણે આશા રાખીએ છીએ. અને હા, તમને પણ જો કોઈ આવો અન્યાય થયો હોય, કોઈ કંપની દ્વારા તમારા ખેતરમાં વીજ પોલથી લઈને કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી હોય ને તમને યોગ્ય વળતર ના મળ્યું હોય અથવા વળતર ના મળ્યું હોય તો મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અમે તમારી વાત જવાબદાર અધિકારી, જવાબદાર કંપની અને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી અમારા સાથે જોડાયેલા રહેજો, જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.